નમસ્કાર મિત્રો, જાણી લો ગુજરાતની અંદર ગાજવીજ કડાકા ભડાકા સાથે અત્યારે ભારે વરસાદ શરૂ. બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને ગુજરાત તરફ આવેલી ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ અતિ ભયંકર અને ખતરનાક બનીને ગુજરાતમાં કાળો કહેર વર્તાવતી જોવા મળી રહી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં આગામી કલાકોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે રેડ એલર્ટની સાથે તોફાની પવન ફૂંકાવાની ગુજરાતમાં નવી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપર ત્રાટકેલું અસના નામનું વાવાઝોડું અરબ સાગરના માધ્યમ થકી અત્યારે ઓમાનના વિસ્તારોની અંદર અસના વાવાઝોડું ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળ્યું છે. આમ ગુજરાત રાજ્ય ઉપર એક તરફ ડીપ ડિપ્રેશનવાળી બંગાળની ખાડીની સિસ્ટમ જોર દર્શાવતી જોવા મળી છે, તો બીજી બાજુ અરબ સાગરના દરિયાની અંદર જે અત્યારે અસના નામનું વાવાઝોડું ઓમાનના વિસ્તારોમાં ટકરાવવાની તૈયારી કરતું જોવા મળ્યું છે, જેના કારણે અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ગુજરાતના દરિયાકાંઠાએ વિસ્તારોમાં ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે આંધી તુફાન વંટોળ સાથે અતિ ભયંકર પવનોની સાથે મેઘરાજાનું જોર વધવાના કારણે ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. જોકે હાલ ગુજરાત રાજ્યની અંદર ભાદરવો મહિનો ચાલી રહ્યો છે અને ગુજરાતની અંદર નવું નક્ષત્ર એટલે કે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર અત્યારમાં ગુજરાત રાજ્યમાં ચાલી રહ્યું છે અને આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર ગુજરાત રાજ્ય ઉપર પવનોની ઝડપોની સાથે આજથી લઈને આવનાર ત્રણ દિવસમાં ઠેર ઠેર વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને નવું અનુમાન ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. ફક્ત ગુજરાત રાજ્ય ઉપર નહીં, પરંતુ આગામી કલાકોમાં અલાહાબાદનો વિસ્તાર, ગ્વાલિયર, જોધપુરના વિસ્તારોની અંદર, અરબ સાગરના દરિયાકાંઠાની અંદર બેંગલવી અને મુંબઈના દરિયા કિનારાના વિસ્તારોમાં, તો બંગાળની ખાડીના દરિયાકાંઠાની અંદર જેમાં વિશાખાપટ્ટનમનો વિસ્તાર, ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, સાથે સાથે હૈદરાબાદના વિસ્તારોની અંદર, નાગપુરના વિસ્તારોમાં, ધાનબડ, ઢાકા બાંગ્લાદેશના વિસ્તારોની અંદર અને જો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની સાથે ઉત્તર ભારતના વિસ્તારો તરફ આગળ વધીએ તો આજે નવી દિલ્હી, લાહોર, હિમાલય અને રાજસ્થાનના વિસ્તારોમાં પણ મેઘરાજાનું તાંડવ વધતું હોય તેમ ભારત દેશના અનેક રાજ્યોની અંદર આજે ભારે વરસાદ ખાબકવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. એક બાદ એક નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે સતત દબાણ ગુજરાત ઉપર બનતું જોવા મળ્યું છે. અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ ફરી એકવાર હલચલ સક્રિય બનીને નવી સિસ્ટમનું અત્યારે ધીમી ગતિએ વહન થતું જોવા મળ્યું છે અને અરબ સાગરના દરિયામાંથી પણ તોફાની પવનો ભારત દેશ તરફ ફૂંકાઈ રહ્યા હોવાના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે સાંજ પહેલા મોટા પલટાવો આવતા જોવા મળશે અને વીજળીના ચમકારાની સાથે તીવ્ર ગાજવીજ સાથે ગુજરાતમાં પવનોની ઝડપોની સાથે જળબંબાકાર વરસાદ વરસવાનું અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ઠેર ઠેર જિલ્લાઓમાં નવી આગાહી કરવામાં આવી છે અને અત્યારે સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિ ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચના જિલ્લામાં સૌથી વધારે દબાણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને ભાવનગરના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે દબાણ સક્રિય થઈને અતિ ભારે સિસ્ટમની અસરો વધતી જોવા મળી છે. ઉત્તર સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના જિલ્લામાં, મોરબી, ચોટીલા અને રાજકોટના જિલ્લાઓની અંદર પણ અત્યારે ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. તો આમ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારે ભારે દબાણ સક્રિય થઈને અતિ ભયંકર સિસ્ટમની અસરો ગુજરાત રાજ્ય ઉપર વધતી જોવા મળી છે. તો ગુજરાતમાં આગામી કલાકોની અંદર કયા જિલ્લાઓમાં કેવો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવાનું અનુમાન અને નવી આગાહી ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી છે. આજથી લઈને આગામી ત્રણ દિવસની અંદર કયા વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી પણ ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓને લઈને સવિસ્તૃત માહિતી ગુજરાત માટે અપડેટ કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા તાજી માહિતી ગુજરાત માટે આપવામાં આવી રહી છે અને જેમાં ગુજરાતનો નકશો એટલે કે મેપ જાહેર કરીને કયા વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકતો જોવા મળશે, કયા વિસ્તારોમાં ભારે વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે. સાથે આજથી લઈને ગુજરાત રાજ્યની અંદર આવનારી સાત તારીખ સાત સપ્ટેમ્બર સુધીમાં કયા કયા જિલ્લાઓમાં દબાણ મજબૂત બનતું જોવા મળી શકે છે. સાથે જે અત્યારે ગુજરાત ઉપર મેઘગર્જના જોવા મળશે, વીજળીના ચમકારા જોવા મળશે, કયા વિસ્તારોમાં મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળશે, જે અંગેની પણ વિગતસર માહિતી ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આજે ગુજરાતના મોટા ભાગના સ્થળ ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સાથે સાથે અનેક જિલ્લાઓમાં તોફાની પવન ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળી શકે છે અને વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના આજે ગુજરાતના વિવિધ સ્થળો ઉપર જોવા મળશે, જેવું પણ અનુમાન ગુજરાત માટે આગામી કલાકોને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ અને ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. અત્યારે ગુજરાતની અંદર અનેક જગ્યા ઉપર વરાપનો માહોલ ગુજરાતમાં નીકળેલો જોવા મળ્યો છે અને હળવા તીવ્ર પવનો સાથે ગુજરાતની અંદર ધીમી ગતિએ સિસ્ટમની અસરો પણ રાજ્યની અંદર મજબૂત બનેલી જોવા મળી છે. આમ રાજ્યની અંદર ગરમી અને બફારાના પ્રમાણની સાથે અને વરાપ નીકળી હોવાના કારણે ઓચિંતાનું ગુજરાતમાં વાતાવરણ પલટાતું જોવા મળશે. વાતાવરણ પલટાવાની સાથે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં આજે ભારેથી લઈને અત્યંત ભારે વરસાદ ખાબકવા અંગે મોટું અનુમાનની સાથે આગાહી દર્શાવવામાં આવી છે અને ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ભરૂચના જિલ્લો અને સુરતના જિલ્લા, આમ દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ બે વિસ્તારોમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા ભરૂચ અને સુરત માટે દર્શાવવામાં આવ્યું છે રેડ એલર્ટ અને રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદ આગામી કલાકોની અંદર સુરત અને ભરૂચના જિલ્લામાં અત્યંત ભારે વરસાદ આજે ખાબકતો જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતના કેટલાક જિલ્લાઓ એવા છે કે જેમાં દરિયાકાંઠાના વિસ્તારોમાંથી તોફાની પવન ફૂંકાવાની સાથે સિસ્ટમનું જોર ગુજરાતની અંદર વધતું હોવાના કારણે ઓરેન્જ એલર્ટ આ સંપૂર્ણ વિસ્તારો માટે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં બોટાદ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લામાં પણ ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવા અંગે આ વિસ્તારો માટે તીવ્ર ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તાર, નવસારી, ડાંગ, તાપી અને વલસાડના વિસ્તારોમાં આરે ભારે દબાણ સક્રિય થઈને અતિ ભયંકર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રની અંદર અમરેલીનો જિલ્લો, રાજકોટના જિલ્લાની અંદર અને સુરેન્દ્રનગરના જિલ્લામાં, મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદની અંદર ખેડા, પંચમહાલ અને છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ અત્યારે તોફાની પવનો સતત રીતે મજબૂત બનીને એક ઘેરાવો અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં બનાવતી આ સિસ્ટમ જોવા મળી છે અને સિસ્ટમનો ઘેરાવો આ વિસ્તારોમાં તીવ્ર બનતો હોવાના કારણે છૂટાછવાયા સ્થળ ઉપર આ વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જો કે આગામી કલાકની અંદર દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું અનુમાન પણ જાહેર કરવામાં આવ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આજે તોફાની પવનોની સાથે મેઘગર્જનાની સાથે આભ ફાટતું જોવા મળી શકે છે અને આવતીકાલ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી આ સિસ્ટમ આગળ વધીને કચ્છના વિસ્તારોમાં, ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર, સાથે સાથે દક્ષિણ ગુજરાતના અમુક મુંબઈના વિસ્તારોને અડીને આવેલા છેડાવાના જિલ્લાઓમાં કાલે પણ ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અને કાલે પણ ભારે વરસાદ ખાબકવાને લઈને કચ્છના જિલ્લા માટે, વલસાડ, નવસારીના જિલ્લા માટે અને બનાસકાંઠાના જિલ્લા માટે આવતીકાલ માટે પણ ઓરેન્જ એલર્ટ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, સુરત, તાપી અને ડાંગના જિલ્લાઓમાં આવતીકાલ માટે દર્શાવવામાં આવ્યું છે યલો એલર્ટ. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે અને આવતીકાલ દરમિયાન ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર જુદા જુદા પ્રકારનું એલર્ટ દર્શાવીને ગુજરાતના લોકોને ચાવચેત રહેવા માટે મોટી અપીલ કરવામાં આવી રહી છે.